તરત તમે જાવ ભાઈ. હેલો મિત્રો, તો આપણે ને ભીમનાથ મહાદેવના મંદિરે પહોંચી ગયા છીએ.
મિત્રો, હવે આપણે ભીમનાથ મહાદેવના મંદિરે પહોંચી ગયા છે. મહાદેવના મંદિરે તો આપણે ત્યાં આવેલું છે ગાર્ડનપુરા.
પછી તમને
તો આપણે અને આજ પણ ગાર્ડનપુરાની મુલાકાત પણ આપણે લઈ લીધી છે મિત્રો. જો મિત્રો, મસ્ત રીતે આ મહેંદી પણ મસ્ત રીતે રસ્તાની અંદર આવેલી છે, જોરદાર મિત્રો તમને જોવા મળશે. આ એક ભાઈ પણ એને આગળ વ્લોગર બનાવેલા છે, તે પણ તમને જુઓ મિત્રો.
જો એની અંદર મસ્ત મજાના ફૂલ આવેલા છે ઝાડની અંદર. જો ઝાડ એકદમ મસ્ત રીતે વાવેલા છે.
તો ઝાડમાં મિત્રો ફૂલ આવેલા છે, એક સાઈડ ને એક સાઈડ નહીં આવેલા, જેમ કે ઓલી સાઈડ કટિંગ કરેલું હોય ને આ સાઈડ કટિંગ કરેલું જોવા તમને મળશે નહીં. તો આ જો મિત્રો ભીમનાથનું મંદિર, જો
ભીમનાથ મહાદેવનું મંદિર, મંદિરની જગા
ભીમનાથ મહાદેવ મંદિર. જો બેસવા માટે મિત્રો તમને બાકડા પણ જોવા મળશે આગળ બેસવાની જગ્યા. મિત્રો તમે હવાને બેહો એટલે જો અહીંયા આગળ મિત્રો હવાને પણ અહીંયા આગળ લોકો બેસતા હોય છે. તો મસ્ત રીતે બનાવેલું છે, એ ધમાડો ઉપરથી નીકળી જાય. તો મિત્રો કરણ મંદિર, ભીમનાથ મહાદેવનું મંદિર. અને જય મહાદેવ.
તમને મંદિરના દર્શન કરાવી દઉં.
તો આપણે હવે કરવાના છે મહાદેવના દર્શન.
તો મંદિરના અંદરનો નજારો છે. જો જે ભીમનાથ મહાદેવનું કોમેન્ટની અંદર લખેલું છે, જો ઓમ નમઃ શિવાય. અને આ મંદિરની અંદરનું છે. આ બાજુ
મિત્રો, મહાદેવના તમને લાઈવ દર્શન તમને જોવા મળશે. જોઈ શકો છો તમે, મહાદેવના દર્શન આપણે હવે કરી લીધા છે. જય મહાદેવ. તો આ હે ને આપણે મહાદેવનો કોટિયો કે ને આપણે કંઈક આને એ કાનમાં કંઈક કહે એટલે. તો આપણે પાછલા ભાગમાં આપણે ફરશું. પાછલો મિત્રો મંદિરના પાછલા ભાગમાં મિત્રો આપણે આવી ગયા છે. તો જો લાઇટો બાઇટો જોરદાર મિત્રો મંદિર આ છે. એના પાછલા ભાગમાં પણ એક મંદિર છે, ત્યાં પણ આપણે ત્યાં આપણે દર્શન કર્યા છે.
અને આ બધું
તો આ બધી જગ્યા મિત્રો બહુ પ્રખ્યાત જગ્યા મિત્રો. આ જગ્યાએ મિત્રો તમને અહીંયા આગળ હે ને તલાઈ પણ જોવા મળશે. ત્યાં તલાની વચ્ચે પણ કૂવો પણ છે. તમને જો ઓલો હા સામે દેખાય ને એ મિત્રો તે કૂવો છે. તલાની વચ્ચોવચ્ચ કૂવો પણ આવેલું જ છે કૂવો. તો મિત્રો આપણે આ મંદિરની ચારુ મકા પાછલા ભાગની અંદર ફરીએ મિત્રો. ઓલી બાજુ જો પાર પણ બાંધેલી છે, જેમ કે તલાઈ તૂટે ને એટલા માટે. તો આ જગ્યાએ મિત્રો બહુ જોવાલાયક સ્થળ છે. ઘણા બધા શ્રદ્ધાળુઓ આ જગ્યા ઉપર આવતા હોય મિત્રો. ઓલી બાજુ એક મને રામદેવપીરનું મંદિર પણ જોવા મળ્યું મિત્રો. આગળ આપણે રામદેવપીરના મંદિરે પણ જાશું. જો મિત્રો આ તો હે ને રમતે ચડી ગયા, જો બે બે જણા જો મજા લે રહ્યા. તો હવે આપણે રામદેવપીરના મંદિરે પણ જાશું. મિત્રો રામદેવપીરનું મંદિર. જય રામદેવ. તો મિત્રો રામદેવપીરના આપણે પણ દર્શન કરી લીધા છે. જય હનુમાન દાદા. તો તલાની ચાલુ મૂકે મિત્રો ને મસ્ત લોકેશન તમને જોવા મળશે. મિત્રો આ છે ગાજનપુરા મહાદેવનો બગીચો.
મસ્ત મજાનું
મસ્ત ગાર્ડન ગાર્ડન તમને જોવા મળશે. મસ્ત લીલું ઘાસ પણ આવેલું છે મિત્રો. એક નંબર લોકેશન છે ફોટા શૂટિંગ માટે.
આ બાજુ દેખાય તો મારે.
આ છે આપણે વ્લોગર કાવ્ય આહિર વ્લોગર મિત્રો, તેમને પણ સપોર્ટ કરજો બધા મિત્રો.
હવે ઓલી બાજુ આ કન રામ આવે તો આ કન પાણી પાછળ આવશે એક અહીંયા
આપણે મિત્રો હવે તલાઈ મિત્રો લગતું જ છે, ત્યાં આગળ મસ્ત રીતે તમને જોવા મળશે બધું. જય માતાજી બધા મિત્રોને. મિત્રો વિડીયો સારો લાગ્યો હોય લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરીને. જય માતાજી બધા મિત્રોને. આપણે હવે મહાદેવના દર્શન કરી લીધા છે, તો હવે આપણે
અને પાછા નીકળી ગયા ઘરે જવા માટે.
ઘરે જવા માટે હવે આપણે તૈયાર જ છીએ મિત્રો. ઘરે જઈને હે ને હવે વિડીયો એડિટિંગ કરશું, તો ઘરે જઈને આપણે વિડીયો અપલોડ જ કરવાનો. જય મહાદેવ.